એ તો કેને અંતરે નથી વૈરાગ્યજી, જેણે કરી થાય તન સુખ ત્યાગજી। એક હરિચરણે હોય અનુરાગજી, એવા તો કોઈક સંત સુભાગજી। સંત સુભાગી સરસ સહુથી, જેના અંતરમાં નિર્વેદ। સુણી સુખ સર્વે લોકના, જેનું નથી પામતું મન ખેદ। ઊંડું વિચારી અંતરમાં, જોઈ લીધું જીવમાં જરૂર। વિષય સારું સહુ વલખા, કરે છે સુર અસુર। વૈરાગ્ય વિના વિષય સુખનો, તરછટ ન થાય ત્યાગ। ત્રોડી પાડે પિંડ બ્રહ્માંડથી, એવો તો એક વૈરાગ્ય। વૈરાગ્યવાન વિલસે નહીં, માયિક સુખની માઈ। શૂન્ય સુમન સમ સમજી, ગંધ સુગંધ ન માને કાંઈ। જે નિર્વેદ નિધિ નરનું, જેવું કરી દિયે છે કામ। તેવું ન થાય કહું કોઈથી, શું લખું ઘણા નામ। જેમ મળે એક ચિંતામણી, ઘણી અગણિત વસ્તુનું ઘર, એમ શુદ્ધ વૈરાગ્ય શિરોમણી, નથી એથી બીજું કાંઈ પર। સર્વે સુખની સંપત્તિ વસી રહી વૈરાગ્ય માઈ, મોટે ભાગ્યે જો આવી મળે તો ન રહે કસર કાંઈ। વૈરાગ્યવાનને વિપત શાની, જે સમજ્યા સાર અસાર, જેમ તુંબુ બોળે કોઈ તોયમાં, પણ નિસરી જાય નિરબાર। વૈરાગ્ય વિના તો વાત ન બને, શુદ્ધ સાચું ન લેવાય સુખ। નિષ્કુળાનંદ નિર્વેદ વિના, આદિ અંતે મધ્યે દુઃખ।
જય સ્વામિનારાયણ. વાત તો અઘરી અઘરી ને કડક કડક આવે છે અને એની અસર આપણી સભામાં કાયમ દેખાય છે. ગુરુવારની સંખ્યા ઓછી હોય, વાત બહુ કડક હોય, પણ જેને ખરેખર રોગ અસાધ્ય થયો હોય ને એ તો ડોક્ટર પાસે જઈને એમ જ કે એક નહીં બે ઇન્જેક્શન આપી દો, જરૂર પડે તો બાટલા ચડાવો, જરૂર પડે તો ઓપરેશન કરો, પણ મને દુઃખમાંથી છોડાવો, કારણ કે એને દુઃખ દેખાય છે. એટલે એ છોડાવવા માટે મથી એમ આપણને જયારે દેખાશે કે ઓહો સંસારમાંથી નીકળવું જરૂરી જ છે, ત્યારે આપણને ચોક્કસ આવી વાતો ગમશે. પેલા ગમે ને ત્યારે શરૂઆત થાય, પણ આપણે આનાથી જ કાયર થઈને આગા ભાગી જઈએ તો કોઈ પ્રાપ્તિ થવાની નથી. અહીં સુધી પહોંચશું જ ક્યારે? હજી આપણે સાંભળવાય તૈયાર નથી તો આગળ આપણે પહોંચશું નહીં. અહીંયા સ્વામી કે એ તો કેને અંતરે નથી વૈરાગ્યજી, જેણે કરી થાય તન સુખ ત્યાગજી. જેના અંતરમાં વૈરાગ્ય નથી ને એને જ આ દેહના સુખનો ત્યાગ નથી થતો. આગળ જે બધા કીધા કે નર ને સુર ને અજ ને ઈશ ને રવિ ને સૂર્ય ને સુરેશ ને બધાયને એમ કે પંચ વિષયમાં જ જીવન છે, તો એ એટલે કે એને વૈરાગ્ય નથી. આપણને એકાંતિકની વ્યાખ્યા શું કીધી? ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય ને ભક્તિ ચાર સાધન હોય તેને એકાંતિક કહેવાય. તો એમાં વૈરાગ્ય આવ્યું. સાળંગપુરના 11માં 5 સાધન કીધા, શ્રદ્ધા, અહિંસા, આત્મનિષ્ઠા, બ્રહ્મચર્ય અને વૈરાગ્ય. તો વૈરાગ્ય તો દરેક જગ્યાએ કીધો જ છે, પણ આપણા જીવનમાં તો વૈરાગ્યને હજી ડોકોય કાઢવા નથી દીધો.
હજી તો આપણે એને પ્રવેશ જ નથી કર્યો. જેમ કે આપણે 10thમાં આટલા સબ્જેક્ટ હોય, સાયન્સ વાળાના આટલા સબ્જેક્ટ હોય, કોમર્સ વાળાના આટલા સબ્જેક્ટ હોય, પછી એક સબ્જેક્ટમાં 0 માર્ક આવે અને બીજા બધામાં 80 80 90 90 માર્ક કદાચ લઈ આવે, અને મેથ્સમાં એને 0 આવે તો એને પાસ થવાતું નથી. મેથ્સમાં એને મિનિમમ 27 તો લાવવા જ પડે, ત્યારે જ એને એટી કેટી મળે. બીજા બધામાં 90 હોય ને તો એ પાછું એટી કેટીથી પાસ થયેલો જ કહેવાય. અને હવે તો કંઈક એવું જ છે કે એટી કેટી આગલા વર્ષે પણ તમારે સોલ્વ તો કરવી જ પડે છે. એમ આપણે એટી કેટીમાં આવશું, 0 આવશું તો પાસ જ નહીં થઈ, એટી કેટી આવશે તો બીજા જન્મે સોલ્વ તો કરવી જ પડશે. તો એને જેમ બને એમ જલ્દી આપણે નબળા વિષયને મજબૂત કરવાનો પ્રયત્ન કરીએ. આપણે જે વિષયમાં નબળા હોઈએ તો એનું ટ્યુશન રાખીએ છીએ સ્પેશિયલ, એના પર વિશેષ ધ્યાન દઈએ છીએ, સમય શક્તિ એમાં વધારે ફાળવીએ છીએ. એમ આપણો જે વિષય નબળો હોય તો એમાંથી આપણે આમાં વધારે ધ્યાન દેવું જોઈએ, એવી વાત વધારે સાંભળવી જોઈએ, એવી વાત જીવનમાં ઉતારવી જોઈએ અને એવો સંગ કરવો જોઈએ. જ્યારે આપણે શું કરીએ છીએ, એ વાતથી દૂર થઈએ છીએ, એની ટીકા કરીએ છીએ, એટલે આપણામાં તો ક્યારેય વૈરાગ્ય ડોકું કાઢી જ નથી શકતો. કારણ કે આપણે એ વાત કરનારાનો પણ દોષ પરઠીએ છીએ. એટલે હવે એ તો આપણી અંદર દોષ પરઠાઈ ગયો, એ આપણામાંથી દોષ ક્યારે નીકળશે? એટલે અહીંયા એમ કે છે કે સૌથી વધારે તો અંતરમાં એ વિચાર કરો એમ તો કે અંતરે વૈરાગ્ય નથી ને એટલે તનના સુખનો એટલે કે દેહના સુખનો ત્યાગ કરી શકતા નથી. એક હરિચરણે હોય અનુરાગજી, એવા તો કોઈક સંત સુભાગજી. આપણને વૈરાગ્યની વ્યાખ્યા બાપાશ્રીએ શું કીધી? એક મૂર્તિ સિવાય ક્યાંય લેશ માત્ર પ્રીતિ નહીં તે વૈરાગ્ય. વૈરાગ્ય એટલે વનમાં જઈને બેસી જવો તો વૈરાગ્ય થઈ ગયો એવું નથી. બધું જનક રાજા તો સંસારમાં જ હતા, રાજા હતા, અને ઓલા બધા ઋષિ હતા એને તો એમની જોડીઓ ટીંગાડી હતી અને લેવા દોડ્યા અને રાજા એમને એમ બેસી રહ્યા. એમ હોય એને વૈરાગ્ય કે. વૈરાગ્ય એટલે ભગવું કપડું પહેરી લીધું કે મેં કઈ શણગાર ત્યાગી દીધા કે બે વસ્તુ ખાવાની ત્યાગી, એમ નહીં, બધેથી પ્રીતિ એટેચમેન્ટ તૂટી જવું જોઈએ. એમ પાછા આપણે મનને એમ મનાવીએ કે નિરાસક્ત રહીને ખવાય તો ઈ પાછો ભ્રમ છે, એવું ન હોય. જેને ખરેખર હોય એને ત્યાગ કરવો જ પડે, ત્યાગ વગર કોઈ પ્રાપ્તિ ન થાય. આપણને નિયમ તો મહારાજે કીધા છે કે નિયમ એ કરીને જ જીતાય, બાપાશ્રીએ કીધું છે. એટલે હંમેશા આપણે મોટાના વાક્યને બરાબર પકડી લઈને પછી ગમે એવો ડોલાવા આવે કે આપણું મન ડોલાવા આવે ને તોય આપણે ન ડોલીએ, જો શાસ્ત્રના વાક્ય બરાબર પકડાણા હોય તો. એકવાર બાપા એને મહારાજે કહી દીધું કે નિયમે કરીને જ આસક્તિ ટળે, તો વિકલ્પ જ ક્યાં છે? એમાં ઓપ્શન કે આમ તેમ આવે જ નહીં, એક જ વાત, બ્રહ્મ વાક્ય. એ પછી સિદ્ધાંત બની ગયો, કાયદો બની ગયો કે આમ કરવું જ પડે તો એમ જ કરવાનું હોય. મહારાજે તો એમ કહી દીધું વૈરાગ્ય કરતા પણ નિયમે કરીને આસક્તિ વિશેષ કરીને ટળે. મધ્યનું 16મું જેને જોવું હોય એને જોઈ લેવાનું. વૈરાગ્ય કરતા નિયમને અધિક કહી દીધા. વૈરાગ્ય તો આપણે હમણાં જેટલું લિસ્ટ લીધી બધા નતો જ, પણ બધાએ પોતપોતાના નિયમ તોડ્યા એટલે બધા ગયા. ઓલા 60,000 વર્ષ બેઠે વૈરાગ્ય વગર બેઠો હતો, પણ એને નિયમ હતું કે પશુ પક્ષીને પણ તમારે જોવાની, એને એક માછલાને જોયા એમાં આખી એની દુનિયા ઉજળી ગઈ. લો, અને સૌભરીનગર આખું વસી ગયું. ક્યારે? મહારાજની બાંધેલી મર્યાદા તોડી ત્યારે. એટલે આપણા માટે બધી વસ્તુના નિયમ લેવા જરૂરી છે. સંત સુભાગી સરસ સૌથી, જેના અંતરમાં નિર્વેદ. આગળ એમ કહી દીધું કે એવા તો કોક જ સંત હોય એમ. અને કે અહીં હવે સંત સુભાગી, સારા ભાગ્યશાળી અને સરસ, સૌથી સૌથી સારા સંત કોણ? કે જેના અંતરમાં નિર્વેદ. નિર્વેદ એટલે વૈરાગ્ય. જેના અંતરમાં વૈરાગ્ય છે. વૈરાગ્યની વ્યાખ્યા, સાધુ થઈ ગયા ને પછી ગુરુકુળોના ગુરુકુળો કર્યા, મંદિરો બાંધાય, વૈરાગ્ય નથી. મૂર્તિના લક્ષ્ય સિવાયનું એક પણ લક્ષ્ય ન હોય એ જ વૈરાગ્ય. એ સમાજ સુધારક છે, એને સંત ન કહેવાય, સમાજ સુધારક કહેવાય. બે છોડીને 2000 નું પોષણ કરવા નીકળવું સંત ઈ નો કરે. સંત તો ભરતજી પણ હતા અને પછી એમની જે સંતની ક્રિયા હતી ને એ બધી ચાલુ જ હતી, તેમ છતાં એ મુગલું થવું પડ્યું હતું. એક મૂર્તિ સિવાય લેશ માત્ર ક્યાંય પ્રીતિ નહીં, એને નિર્વેદ વૈરાગ્ય કહેવાય. સુણી સુખ સર્વે લોકના, જેનું નથી પામતું મન ખેદ. ગમે એટલા આપણે સ્વર્ગનું સુખ, ગોલોકનું, વૈકુંઠનું સાંભળીએ કદાચ, તો એ મનમાં એક વાર ઉચાટ ન થાય. એમાં અહીંયા આપણે જાણીએ કે આ બંગલો આને ને આ ધંધો કરીએ તો આટલા પૈસા મળે ને આ નોકરી કરીએ તો આટલા મળે ને આ સોનું લઉં તો આ સોના કરતા પ્લેટિનમ ઊંચું કહેવાય ને એના કરતા ડાયમંડ. અરે પણ એમ થાય 50 લાખના પથરા પહેર્યા કરતા તો ખોટો ડાયમંડ પહેર લઈએ તો કેટલી શાંતિ. ઓલી તો ચિંતા, એકલા નીકળ્યા હોય ને કોઈ કાન ખેંચી જશે, આ તો કઈ ઉપાધિ ખરી, પણ એ મનના કારણ છે ને. હો 50 લાખની હું બુટ્ટી કે વીંટી કે સેટ પહેરું, અંતરને શું સુખ આવી જાય? શું મારી અંદર વિટામિન ડી, ઈ કે એફ કે કઈ વધી જાય? કઈ થાય નહીં. ટેન્શન વધે કે ઓલો રેડ પાડવા વાળો આવશે કે ઓલો રસ્તામાં ઓલો ચેન સ્કેનર આવશે, તો એ કરતા શાંતિથી હુઈ જાવ ને. પણ એ વાત સમજાતી નથી ને ત્યાં સુધી આપણને એ પથરામાં મોહ છે. ઊંડું વિચારી અંતરમાં જોઈ લીધું જીવમાં જરૂર, જીવમાં ઉતરીને એકવાર શાંત ચિત્તે વિચારો કે ત્યાગમાં જે મજા છે, આનંદ છે, સુખ છે, સંતોષ છે, એવો આ ભોગમાં નથી. વિષય સારું સૌ વલખા કરે છે સુર અસુર, સુર ને અસુર તો એ બે બાયચા જ ન હોત, ઓલું સમુદ્ર મંથન કરવું જ ન પડે, બે હરખા થયા ને. એકરે તો વિચાર અસુરની બુદ્ધિ અસુર, સુરે તો વિચારવું હતું કે જવા દે ને ભાઈ, આપણે આ લઈને શું કામ છે, અત્યારે સુખ પામીએ છીએ એને તો ભોગવીએ. તેન માટે થઈને આવું સમુદ્ર મંથન કર્યું, કેટલી વસ્તુ કાઢીને અંતે ઝેર કાઢ્યું, નીલકંઠે પીધું. ભાઈ શાંતિ પામીને એક બાજુ સંતોષ પામીને બેસી ગયા હોત તો સમુદ્ર મંથન એ ન થાત ને આ ઓલું સૂર્યગ્રહણ ને ચંદ્રગ્રહણ એવું ન થાત. પણ એકેય નો સમજાય, બે હરખા થયા ને, કારણ કે બે ને વિષય ભોગ હતો. વૈરાગ્ય વિના વિષય સુખનો તરછટ ન થાય ત્યાગ. જ્યાં સુધી શુદ્ધ વૈરાગ્ય નથી, એટલે કે મૂર્તિમાં ખરેખરી આસક્તિ નથી, ખરેખરી મૂર્તિને પામવાનું લક્ષ્ય નથી ને, ત્યાં સુધી આપણે સંપૂર્ણપણે ત્યાગ નહીં કરી શકીએ. ઊંડો ઊંડું તો એ આપણી અંદર રહી જ જશે. ત્રોડી પાડે પિંડ બ્રહ્માંડથી એવો તો એક વૈરાગ. પિંડ એટલે દેહ અને બ્રહ્માંડ, એ બે માંથી આપણને લુખા.
વૈરાગ્ય. એ સિવાયના કોઈ સાધને, કોટી સાધને, ગમે એટલી કલાક ધ્યાન કરો, માળા કરો, તો આ ધ્યાનની વાતો કરનારા ધ્યાન કરનારા આટલા બધા રંગ રાગ ને મોજ શોખ માનતા જ ન હોય જો એને વૈરાગ આવે. પણ વૈરાગ્યનું તો ક્યાંય હજી એને એક આમ સ્વપ્ન નથી જોયું, વિચાર સુદ્ધા નથી કર્યો, એટલે નથી તૂટાતું એને પિંડ ને બ્રહ્માંડથી. અને પિંડ ને બ્રહ્માંડથી છૂટ્યા વગર મૂર્તિ સુધી પહોંચાતું પણ નથી. મૂર્તિની પ્રાપ્તિ એ ન થાય અને પહોંચાય પણ નહીં, કારણ કે અહીંયા આપણું બાંધન બાંધેલું છે, છૂટે તો અહીંયા સુધી પહોંચાય, એ સિવાય પહોંચાય છે. સાવ સહેલું, ચાર જ સાધન કીધા છે, સહેલા સમજણથી કરવામાં આવે તો. વૈરાગ્યવાન વિલસે નહીં માયિક સુખની માય. જેને ખરેખર મૂર્તિ જ મેળવી હોય એને માયિક સુખમાં ક્યાંય રાગ રંગમાં, બાપાશ્રીએ તો કાર્યને કારણ કીધું ને, ખાલી એટલાને જો પકડીએ ને, મંદિર, ઉત્સવ, સમય, હાથી, ઘોડા, પાલખી, યાત્રાઓ કરવી, સમયા જીતવા, ધૂમધામ કરવી, કીર્તન ગાવા. બાપાએ તો કીર્તન ગાવા કહી દીધું. ઓલા આમ આમ બધા રાગ રાગીની હારે કીર્તન મૂર્તિની સ્મૃતિ વગર ગવાય ત્યારે આપણને મને કેટલા સરસ ગાતા આવડે છે, મારો રાગ કેટલો સરસ છે, તોય આપણે જઈએ. એને બાપાએ તો કહી દીધું કાર્ય વિચાર તો કરીએ તો કારણ કેવું અને શું શું છોડવાનું. અને એ તો જો શાસ્ત્રમાં બધી વાત હોય, પછી આપણે મારે હરવું ફરવું હોય એટલે કદાચ હું સત્સંગમાં આવી ગઈ તો હું ઓલી ઉટી ને ગોવા ને શું શું કહેવાય અહીંયા ન જઉં, પણ એક દી હું ગઢડા ઉપડું ને એક દી વડતાલ ઉપડું, પછી રસ્તામાં બની ઠનીને સારું સારું બનાવીને લઈ ગઈ હોય, બધી એક ફ્રેન્ડ સર્કલ કે કુટુંબ વાળા જઈએ ને હા હા એની આનંદ પ્રમોદ ઘડીક કીર્તને ગવાય ને ઘડીક વળી અંતાક્ષરી થાય, ઠઠ્ઠા મસ્કરીઓ થાય ને ધક્કા મુક્કી દર્શન થાય, બહાર જમતા આવીએ ને એવી જાત્રા કરું તો એ જાત્રા એ તે જાત્રા નથી. આપણે અહીંયા એક ડોક્ટર આવે છે જરવલાના, એમના મિસિસ કાયમ આવે ને ત્યારે હું એમની પાસે એક વાર તો એ વાત બોલાવું કે એમના બેનનું જ્યાણું કરવાનું હતું એટલે ગામમાંથી સંઘ જતો જાત્રા કરવા, આપણે સત્સંગી બધા, એમાં બાપા વાળા હતા. તો કે એ ભાઈને જવું તું અને એમના મિસિસે ના પાડી કે અત્યારે આપણે પ્રસંગ લીધો છે ને તમે જાવી ન ફાવે, તમે ન જશો. એટલે એમણે પછી મુનિ સ્વામીની વાત કરી કે સ્વામી ગામમાંથી સંઘ જાય છે જાત્રાએ અને મને ઘરના ના પાડે છે. તો સ્વામી કે ફરવા જવું હોય જાઓ ને મૂર્તિ જ પામવી હોય તો અહીં નથી કે આ પડી મૂર્તિ, બેસી જાવ સામે. પછી ભાઈ ન ગયા, પણ એ વાક્ય મને લાગુ પડે કે મારે એ શું કરવા જવું છે, હું દર્શન કરવા જાઉં તો 68 તીર્થ ચરણ બાપાની છત્રીમાં બેન દર્શન કરવું, એથી વિશેષ વળી ક્યાં દર્શન માર કરવા, અહીંયા જવું તો એ જ મૂર્તિ, અહીં જવું તો આ જ મૂર્તિ. હવે મારે જે મૂર્તિનું ધ્યાન કરવાનું છે એ મૂર્તિને મારે બીજા મંદિરમાં જઈને બીજી મૂર્તિમાં એ મૂર્તિને જોવાની છે. તે આ જ મૂર્તિ સામે ન બેહી રહું, ઓલી મૂર્તિમાં આ મૂર્તિ જેવો દાખલો કરવો હવે દેખાય નહીં એક તો, અને રસ્તામાં કેટલું.
જે રસ્તો હાંકડો છો એ જો ઓલા આવ્યા જરાક ખરખી હલાવ, એ જરાક ધીમી હલાવ, અરે ભાઈ એ કરતા કાંઈ દાખલો ન પડે. મજાને એસીમાં પલોઠી વળાય તો વાળીએ, ઘડીક લાંબો કરીને ટૂંકો કરીને સોફામાં બેહીએ અને મંદિરમાં બેહીને જે આવડે કીર્તન માળા કરીએ તો મને એમ મન રે. સમજણ વગર કઈ ટળતું નથી, એટલે સમજણ કરવી પડે. યાત્રાઓ કરવી, કીર્તન ગાવા, બાપા એ બધાને કાર્ય કહી દીધું તો એક બાપાની વાત તો માનીએ, બીજાની ન માનીએ તો કઈ નહીં. શૂન્ય સુમન સમ સમજી ગંધ સુગંધ ન માને કઈ. શૂન્ય સુમન એટલે આકાશના પુષ્પ, તો કે આકાશમાં પુષ્પ ક્યારેય થવાના નથી. એટલે કે આ બધું જે સુખ છે ને એ તો આકાશના પુષ્પ જેવું હવાઈ કિલ્લા છે. તો કે ગંધ ને સુગંધ એકેમાં આપણે મનનો આપણું જાય, કઈ સુખ નો માનીએ એમ. જે નિર્વેદી નિધિ નરનું જેવું કરી દે છે કામ, અષ્ટસિદ્ધિને નવનિધિ કે છે ને, એમ એક જાતનો ખજાનો એમ. તો નિર્વેદ એટલે વૈરાગ્ય, વૈરાગ્ય રૂપી ખજાનો જે નર પાસે છે એ જેવું કામ કરી દે તેવું ન થાય કહું કોઈથી. શું લખું ઘણાના નામ? તો કે શું ઘણાના નામ લખું? જેની પાસે વૈરાગ્ય રૂપી ખજાનો હોય એનું જ કામ થાય. જેમ મળે એક ચિંતામણી, ઘણી અગણિત વસ્તુનું ઘર. એક ચિંતામણી મળે તો પછી જેટલું આપણે ચિંતવીએ એટલું આપણને મળી જાય એમ. એક વૈરાગ્ય આવી જાય તો આપણે જે જે વસ્તુમાંથી આપણી વૃત્તિ તોડવી છે ત્યાંથી તૂટી જાય એમ. એટલે બાપાશ્રીએ કીધું ઇન્દ્રિયો અંતઃકરણનો પ્રતિહાર કરતા કરતા મૂર્તિમાં સહેજે જોડાવાશે. એમણે એમ ન કીધું ધ્યાન કરતા કરતા જોડાવાશે. બીજા ભાગની 31મી વાતમાં સ્પષ્ટ કહી દીધું, ઇન્દ્રિયો અંતઃકરણનો પ્રતિહાર કરતા કરતા મૂર્તિમાં સહેજે જોડાવાશે. તો શું કરવું પડે આપણે? સહેજે જોડાવા માટે જે થતું હોય એ જ કરવું પડે. આપણે એમ કહીએ કે તમે ઓલું કૂવો છે એમાં સિંચીને પાણી લો, દાખલો પડે. પછી થોડીક સગવડ થઈ, કોઈ સજેશન આપ્યું કે ઓલી હેન્ડ પંપ આવી મૂકી દો ને તો તમને આટલી તકલીફ ન પડે. તો પછી હેન્ડ પંપ મૂક્યો તો ત્રીજો આવ્યો ને કે મોટર કરો ને તો આમ ખાલી સ્વિચ જ પાડવી પડે. પછી કે ઓલી ઓટોમેટિક મોટર કરો ને એમાં સ્વિચ નહીં પાડવાની, ટાંકી ભરાઈ જાય ને એટલે બંધ થઈ જાય ને પાછી અધૂરી થાય એટલે ચાલુ જાતે થઈ જાય. તો આપણે શું કરીએ? તો કુવામાંથી ખેંચવાનું બંધ કરી દઈએ, હેન્ડ પંપે છોડી દઈએ ને ઓલી મોટરે છોડી દઈએ ને ઓલી ઓટોમેટિક મોટર લઈ. એમાં આમાં આપણને એવું જ શીખવાડે છે કે આપણને જયારે એક આ મળી ગયું વૈરાગ્ય, ત્યારે બીજું બધું જ આવી જશે. તો તેમ શુદ્ધ વૈરાગ્ય શિરોમણી નથી એથી બીજું કાંઈ પર. શુદ્ધ વૈરાગ્ય આવે તો એ બધા જ સાધનમાં શિરોમણી છે, એનાથી શ્રેષ્ઠ પર એટલે શ્રેષ્ઠ કાંઈ નથી. સર્વે સુખની સંપત્તિ વસી રહી વૈરાગ્યમાં. જે મૂર્તિનું સુખ પામવું છે એની સંપત્તિ બધી ક્યાં છે? તો કે બધી વૈરાગ્યમાં. પિંડ બ્રહ્માંડમાંથી છૂટો તો સીધા મૂર્તિમાં, એક જગ્યાએ તો ચોંટવાના તો બીજે ક્યાંય ચોંટ્યા નહીં તો અહીંયા. મોટે ભાગ્ય જો આવી મળે તો ન રહે કસર કાંઈ. કંઈક આપણા મોટા ભાગ્ય હોય અને જો આપણને મળી જાય તો પછી એક એક અસર બાકી રહે નહીં. વૈરાગ્યવાનને વિપત્સાની જે સમજ્યા સારસા, એને વળી દુઃખ શું ને કષ્ટ શું, જેને ખબર છે કે આ બધું તો નાશવંત છે, મળ્યું તોય શું, ન મળ્યું તોય શું.
જેમ તુંબુ બોળે કોઈ તોયમાં પણ નિસરી જાય નિર્બાર. જે ઓલું આપણે તુંબડું આવે ને, પાણી તોય એટલે પાણી એમાં બોળે તો તુંબડાથી તો તરવા થાય, એ અંદર ડૂબે નહીં, ટૂંકમાં એ અંદર પોલું હોય એટલે તો કે પાણી બહાર જ નીકળી જાય. એમ જે વૈરાગ્યવાનથી ગમે એવા વિષય સુખમાં પડ્યો હોય તો એમાંથી કોરો જ બહાર નીકળે, એને એ કે વિષય સ્પર્શે નહીં. વૈરાગ્ય વિના તો વાત ન બને, શુદ્ધ સાચું ન લેવાય સુખ. વૈરાગ્ય ન આવે ત્યાં સુધી મૂર્તિનું સુખ લેવાય એવું તો શક્ય નથી. સાચું સુખ આપણે ક્યારેય લઈ શકશું નહીં. નિષ્કુળાનંદ નિર્વેદ વિના આદિ અંતે મધ્ય દુઃખ. જ્યાં સુધી આપણામાં વૈરાગ્ય નહીં આવે ત્યાં સુધી આપણે આગળ એ દુઃખ હતું, અત્યારે મધ્યમાં પણ દુઃખ અને હજી આગળ પણ દુઃખ, દુઃખ ને દુઃખ જ આવશે. ત્યાં સુધી આ સંસારના ચક્કરમાંથી બહાર નીકળાશે નહીં. અનંત દીકરા દીકરી, સંસાર, ઘર બાર, ગાડી, બંગલા થયા, થશે અને હજી અત્યાર છે અને આગળ થશે. જો નહીં નીકળીએ તો હજી આના ચક્કર મરવાનું, બીજી વાર ભણવાનું, પરણવાનું, બીજા છોકરા, બીજું ઘર, બીજો વર, પાછું મરવાનું, પાછા ત્રીજા, આમાં ને આમાં ફરશું અને ક્યાંક રાજા થશું, ક્યાંક રંક થશું, ક્યારેક ઇન્દ્ર થશું, ક્યારેક મકોડા થશું. પણ દરેક યોગીનીમાં સુખ સુખ ને સુખ જ મનાશે, એટલે એથી અધિક આગળની આપણને ઈચ્છા થતી નથી. અને જરા તરા ઈચ્છા થાય તો પ્રયત્ન કરવાની કોઈ આપણી કેપેસિટી નથી. એના માટે તો એવો સંગ જોઈએ, આવી શુદ્ધ વિચારધારા રાખવી પડે અને અમન ચમનમાં નાચ ગાન આનંદ પ્રમોદમાં ડૂબી ન જવાય. નહીં તો રાત તો સત્સંગમાં જ કુસંગ આવી ગયો છે, એટલે આપણે બહુ જ ચેતવું પડે. અને મહારાજ બાપાની કૃપાથી આવા શાસ્ત્રોની પ્રાપ્તિ આવા સંતો આપણને આપીને ગયા છે, ત્યારે આપણે સેજ તો વિચાર કરી ત્યાગ કરી કરીને કરવાનો કેટલો છે એ જ આપણે વિચારતા નથી. તો એટલું સુગમ છે, મહારાજને મુક્તો તો કૃપા કરવા તૈયાર જ છે. મામાએ આપણને એમ કીધું પુરુષ પ્રયત્ન 50% 50% કૃપા. બાપા એથી આગળ આપણને કરી દીધું. તો આપણે ખાલી એ પહેલું તો આપણે આ વાત સાંભળવા માટે તૈયાર થઈએ. આપણે તૈયાર નથી, આટલી જ સંખ્યાની સાંભળવાની તૈયારી ખાલી, હજી તો ઉતારવાની તો કેટલાની થાય, એટલે કીધું કોક જ એવો સંત હોય કે તો આપણે બધા જો સાંભળશું તો મહારાજ બાપા નિષ્કુળાનંદ સ્વામી બધા આપણા ઉપર કૃપા કરશે અને એ આપણને વાત સમજાય, આપણા જીવનમાં ઉતરે, લક્ષ્યાર્થ બને એવી મહારાજ અને મુક્તોના ચરણ કમળમાં પ્રાર્થના સવંદન. મારાથી કંઈક વધારે બોલાઈ ગયું હોય, આમ તો વાણી તો કડવી જ છે અને આનું નામ કડવું જ છે પાછું, અને કઈ સ્વામી જે કહેવા માંગે છે એના કરતા મારાથી જુદું કંઈ કહેવાય ગયું હોય તો બધાના ચરણોમાં માફી માંગુ છું. જય સ્વામિનારાયણ.